તો gandhinagar ખાતે આજે આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. તો gandhinagar સેક્ટર ત્રેવીસમાં આવેલા નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે મહિલા દિનની ઉજવણી કરાઈ છે. આ વર્ષની થીમ બધી મહિલાઓ અને છોકરીઓ માટે જ્યાં અધિકારો, સમાનતા, સશક્તિકરણ રાખવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને નિસર્ગ સાયન્સ સેન્ટર વિમન ક્લબ દ્વારા મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં તેમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહિલા સાયન્સ ક્લબમાં જોડાયેલી બહેનો કે જેઓ પોતાના વ્યવસાયમાં કોઈ સિદ્ધિ મેળવી હોય તેમને સન્માનિત કરવા અને રમતગમત, ક્વિઝ કોન્ટેસ્ટ, મહિલાઓ આત્મસુરક્ષા કઈ રીતે કરી શકે તેનું નિદર્શન જેવી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી.
આજે વિશ્વ મહિલા દિવસ અને વિશ્વ મહિલા દિવસના અંતર્ગત તમામ બહેનો અને દીકરીઓને મહિલા દિવસની શુભેચ્છાઓ. નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ઘણા સમયથી આ દિવસની ઉજવણી કરે છે. આમ વ્યક્તિગત મારી વાત કરું તો ઓગણીસો ને અઠ્ઠાણુંથી આ દિવસની ઉજવણી કરવામાં હું ક્યાંક ના ક્યાંક કોઈના કોઈ રોલ ભજવું છું. શરૂઆતના વર્ષોમાં હું લેખો પણ લખેલા છે, એના પરની ક્વિઝ પણ મેં કરેલી છે અને જ્યારે જ્યારે પણ અવસર મળે ત્યારે આ દિવસની ઉજવણી કરીએ છીએ. આજે નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે અમે છેલ્લા બે વર્ષથી અહીંયા મહિલા દિવસ ઉજવીએ છીએ, કારણ કે નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટરે એક ક્લબ બનાવી છે અને ક્લબનું નામ છે વિમેન સાયન્સ ક્લબ. અમે લગભગ સો કરતાં વધારે બહેનોને સાયન્સની પ્રવૃત્તિ સાથે જોડ્યા છે. તો વર્ષમાં અમારા દસથી બાર જેટલા કાર્યક્રમો થાય છે. એમાં બાર બહેનોને અમે વૈજ્ઞાનિક અને ટેકનોલોજીની જે વાત છે અને પોતાના જીવનની અંદર વિજ્ઞાન ક્યાં ઉપયોગી થાય છે એની વાત સમજાવીએ છીએ, અને એમાં જે બહેનો સક્રિય રીતે ભાગ લે છે અથવા તો ભૂમિકા ભજવે છે એ એમના સંતાનોને, એમના બાળકોને વિજ્ઞાન પ્રત્યે અભિપ્રેરિત કરે છે. તો સાયન્સ ક્લબનો આશય એ છે કે બહેનોમાં રહેલી જે શક્તિઓ છે, એમની એમની જે વિજ્ઞાનની સમજ છે એને ઉજાગર કરવા માટેના અમારા પ્રયત્નો છે. ઘણી બધી બહેનો આમાં જોડાયા પછી એમના લાઈફની અંદર બદલાવ આવ્યા છે. ક્યાંક ના ક્યાંક નાના મોટા રોજગાર ધંધાને વિશે પણ વિચારી રહ્યા છે, નાના નાના રિસર્ચ કરે છે, નાની નાની વસ્તુઓ બનાવવાની શરૂ કરી છે. તો આજનો જે દિવસ છે, એ આ વર્ષનું જે થીમ છે બે હજાર પચીસનું, કે બહેનો અને દીકરીઓ માટે સમાનતા, ન્યાય અને એમનું એમ્પાવરમેન્ટ એટલે કે એમની સિદ્ધિઓ માટેનું આ વર્ષ છે, ત્યારે અમે લોકોએ સાચા અર્થની અંદર આ બહેનો સક્ષમ બને એવા પ્રયત્નો આ કાર્યક્રમ દ્વારા હાથ ધર્યા છે.